તો આ દવા કઈ છે કહું? તો આ દવા નથી મિત્રો, આ આપણું સ્ટીકર છે. એટલે સ્ટીકર એટલે આની અંદર નાખવાનું આવે ડોઝની અંદર. એટલે કે જુઓ કે ઝાકળ હોય તો કામ લાગે ને. એક હાથે એટલે વાર લાગે થોડીક. મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું અમારા બીજા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ફરીથી આવી ગયા છે તમારા માટે બ્લોગ લઈને, એ પણ પાછો સાટતા હતા અને હવે આ ભાગમાં સાટવાની છે, એટલે કે ઓલાને છાંટવાની થઈ ગઈ આપણા ભાગમાં એ, એટલે આપણા જીરામાં થઈ ગઈ છાંટવાની દવા. એટલે જો કે મેં હમણાં છે ને સાંજે દવા મૂકીને ગયા હતા, હું દવા લેવા આવ્યો છું. તો જો કાલે કઈ દવા છાંટી અને આજે કઈ દવા, આ દવામાં થોડોક ફેર તો હશે ને. દવા હમણાં કઈ પડી છે, તો ચલો તો બતાવું. જો કે દવા કાઢી લીધી છે અને હવે માપ્યું ગોતવાનું છે. તો માપ્યું કયો છે? આવી રહ્યું. જો કે આ માપ્યું છે, તો આ માપ્યું પણ લઈ જવાનું છે, કેમ કે આજે ડોઝ બનાવવાનો હશે કદાચ, આપણે ડાયરેક્ટ નથી નાખવાની. અને હવે ડોલ ગોતવી પડશે. ડોલ, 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 ડોલ છે એમાં છે. અહીં નહીં ડોલ. મિત્રો, જો કે તમે અહીંયા અમારી ઘઉં ઉગી ગયા છે. આ જો આવડા આવડા ઘઉં થઈ ગયા. આ ઠેઠા ઠેઠ દેખાય, દેખાય એમ ન દેખાય, પણ એમ દેખાય. અહીંયાથી નીચે બેસે ને હે તો તમને ઘઉં દેખાય. અને ઘઉં વહેલા ઉગે અને જીરું થોડુંક વાર લાગે. જીરામાં હે ને થોડીક ટાઈટની જરૂર પડે. ના, ટાઈટ નહીં એવું કંઈ આ મને નહીં ખબર. બાકી જીરું થોડુંક વાર લાગ્યું છે ઉગવામાં. આજે મહિનો થવા આવશે તો એટલું થયું છે. અને ખાલી 10 દિવસની અંદર એટલું મોટું આપણા ઘઉં થઈ ગયા, એટલે તો વાત કહેવાય ને, એવી વાત તો ગજબની કહેવાય ને. ધાણા થઈ જશે આવડા મોટા, કેવા કહું, આવા આવા પનાડા થઈ જશે. અને અહીંયા પણ ધાણા જ છે આ બાજુ પણ. અને જીરું આપણું આવડું આવડું. અને આજે આટલામાં જ દવા છાંટવાની છે, આટલા ભાગમાં, એટલામાં આપણે દવા છાંટવાની છે. અને વાળ જુઓ મારા કેવા ફાટી જશે તડકાની અંદર, એટલે પવન આવે છે એટલે દેખાય, સીધા કરવા પડશે. સ્ટાઇલ છે અને ટપક પદ્ધતિ છે, એટલે આ તો ડ્રીપવાળું છે, તો વાલે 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 જામ છે. અને પાણી પાવાના ત્રણ ભાગ કરેલા, એક, બે અને ત્રીજો અને ચોથો, ચાર ભાગ છે. અને અહીંયા પણ જીરું થોડું ઘાટું દેખાય છે આપણે, તે વાત સાચી વાત છે, કેમ કે જમીન જમીનમાં ફેર હોય મિત્રો.
કોઈને પણ જીરું આછું હોય, કોઈને એવું થાય ને કોઈને થાય હોય ને. હજી તો મિત્રો કેટલી વાર લાગે હજી? હજી તો 2 મહિના કાઢવાના બાકી છે હજી જીરુમાં. બે, ત્રણ, ત્રણ હશે, હવે મને નથી ખબર. 3 મહિને પાકે એમ કહે છે. હવે જોઈ લઈએ કેવું પાકે જીરું. અને આપણો પંપલા બંપલા ઓલા પડી જ જશે. હું હમણાં જ મૂકીને ગયો પંપ. ઓલી બાજુથી આવ્યો હતો, ઓલી બાજુથી વાડે છે આપણી. અને હજુ મરચીમાં પણ છાંટવાની દવા આજે. આજ કાલ કરતાં વધારે છે દવા છાંટવાની આજે. અને બપોરે ભૂખ લાગવાની છે ને આજે મેં થોડુંક ઓછું ખાધું છે. અને પંપ છે તો જુઓ આપણે આપણા અને એનો પંપ છે અને મારો પંપ પાણી નાખી દીધું છે. આમ આપ્યું, આમ આપ્યું છે. અને હજી બે પીપળા ભરી દીધા છે. કાલે આમાં સાટી, આજે આમાં સાટવાની. આ મારો પંપ. આ દવા કઈ છે બતાવી દઉં તમને. જુઓ, એક તો કાલવાળી એ જ છે દવા, એનું પર માપ્યું ચાલેલું છે. અને આ કઈ બીજી દવા આપી છે યુનિક, આવી કઈ દવા આપી છે યુનિક. અને બધું માપી બાપી લખી મેલું છે. અને એક તો આ બીજી દવા 30, અને બીજી કઈ આ ચાર ચાર દવા લા, હા, ચાર ચાર દવા લીલા. થેલી થેલીમાં કંઈ નહીં લેવાનું. ચાલો, એનો ડોઝ બનાવે. પેલા મસાલા ખાય છે ભાવાભાઈ. ખાઈ લે, ખાઈ લે મસાલો.
કેટલા વાગે પૂરું કરી હું લગભગ? કેટલાક વાગતા હોય?
હા, તો ઓકે. હજી મરચી મારી છાંટવાની છે ને? મરચીની દવા નહીં કે અલગ મરચીની દવા ડાયરેક્ટ લાખે તો નહીં ચાલે કે ડોઝ બનાવવો પડે એકનો? મેં આપે ચાલેલા છે. ચાલો, તમને મને પંપ ભરીને પંપ લાગી ગયા હતા એટલે આપણે બ્લોગ નથી બનાવ્યો, એટલે પાછા બપોરે બનાવીએ છે બ્લોગ. જો કે પાછો ખભામાં લઈ લીધો પંપ અને આટલામાં છાંટી દીધી દવા આખી, આટલું અને આટલું બાકી છે હવે. એટલે ખાલી ત્રણ પંપ બાકી છે, એટલું તો છાંટી નાખીએ આપણે દવા. એટલે આજે હું બપોર પછી તો હું એકલો જ છાંટવાનું. પાણીનું કઈ બાય આવી ગયો છે. અને મિત્રો, તમને શું થયું છે, આ શું હશે કહું? આ એક બીજી દવા હતી, તમને પહેલાંથી બતાવી દઉં. જુઓ કે આ એક દવા છે. તો આ દવા કઈ છે કહું? તો આ દવા નથી મિત્રો, આ આપણું સ્ટીકર છે. એટલે સ્ટીકર એટલે આની અંદર નાખવાનું આવે ડોઝની અંદર. એટલે કે જુઓ કે ઝાકળ હોય તો કામ લાગે. એટલે દવા છે ને મિત્રો સોટી જાય. આપણે ગમે ગમે તારું ઉડાડીએ દવા તો દવા સોટી જાય, એટલા માટે એને રાખવામાં આવે છે સ્ટીકર રાખવામાં. અને આપણો રૂમાલ છે, રૂમાલ મૂકી દઈએ.
અને જુઓ કે બપોરની ચા મિત્રો મસ્ત લાગી આજે, એક નંબર ચા બની હતી આજે. પહેલાં તો ડબલું પાણી નાખી દઈએ અંદર ભરીને. તો મિત્રો, પહેલાં તો એક ડબલું પાણી નાખી દીધું છે અને આ ટોટી છે તે ઉપર મૂકીને દવા ઢોળાય છે પહેલાં વહેલો. અને કઈ દવા નાખીએ? પહેલાં માપ્યું કિધર ગયા? માપ્યું આ રહ્યું. 50 ગ્રામ જેટલી નાખો, 50 નહીં, 40 ગ્રામ, 35 ગ્રામ, 35 ગ્રામનું ભરી લઈએ આપણે. 30, 35 ભરાઈ ગયું. તો ચાલો, એને પહેલાં નાખી દઈએ એની અંદર. તો જુઓ કે નાખી દીધી છે દવા આપણે એની અંદર. માપ્યું નહીં મૂકી દઈએ. અને બીજી કઈ દવા નાખવાની છે? બીજી આ ડોઝ નાખવાનો છે, ત્રણ જ છે એટલે ભરતા તો વાર લાગે થોડુંક, એટલે ભરતા તો વાર લાગે ને, એટલે તળિયે ઠેઠ પડી ગયું છે એટલે થોડીક વાર લાગે. હા, જો કે અડધું ભરાઈ ગયું છે, તો અડધું પછી ભરીને નાખી દે હું. હજી થોડુંક ભરવું પડશે, થોડુંક જ, એટલે ભરતા વાર લાગે થોડુંક આપણને. એટલે એક હાથે મોબાઈલ પકડવાનો છે ને મિત્રો, એટલે થોડીક વાર લાગે. બે હાથે ને તો મજા આવી જાય. ચાલો, ભરાઈ ગયું છે ડબલું પાછું. એ નાખી દીધું. તો આને અંદર મૂકી દઈએ. અને આનું ઢાંકણું કઈ ગયું? આવી ગયું. ના, તો આનું છે ઢાંકણું. આ એક બાટલી પૂરી કરી નાખી. 40 ગ્રામ નાખવાની હતી, એટલે 40 ગ્રામ નાખવાની હતી. કશો વાંધો નહીં મિત્રો, એ તો વધારે પડી જાય તો કશું નહીં. ચલો, આને પણ બંધ કરી દઈએ. અને કેટલી બાકી છે હજી? હા, આ દવા નાખી દીધી. આ એ જ છે. સ્ટીકર નાખી દીધેલું છે. તો પહેલાં પહેલાં પંપ ભરી લઈએ. દાડો સામે આવે છે, કશો વાંધો નહીં, ભરી લે હું પંપને. એક હાથે એટલે વાર લાગે થોડીક, તો તેઓ ભરી લે હું.
એટલે વેરાય છે. પછી તો જુઓ કે આપણે હવે છે ને એક છેલ્લો પંપ રહ્યો છે અને થાકી ગયા એટલે જરીક વાર બેસવાનો આરામ કરવા બેસી ગયો છે લીમડાના સાંયે. પણ મિત્રો, આખો દી નહીં બેઠા, ખાલી બપોરે એટલા જ ખાવા ગયા હતા. બાકી આવી તો અમે કોઈ દી બેઠા નહીં 2 દિવસથી લગાતાર. એટલે રાતે સૂવીએ કહેવાય, પણ દિવસે કોઈ દી આવી રીતે બેઠા નહીં. એટલે હવે છેલ્લો પંપ છે તો હું બેસી લઉં હવે શાંતિથી સાટું. અને ઓલા દવામાં ડોઝેટી બનાવવાનો બાકી છે હજુ, કેમ કે હજુ જો આટલું આટલું સાઈટું, પછી આ બાજુ હજુ તો કાલે બાકી જ છે. અને કાલે કદાચ જીરું પણ નીંદવાનું છે, એટલે કાલ લગભગ દાળિયા કરવો પડશે મિત્રો નીંદવા માટે, કેમ કે એકલા તો ન નીંદાય, થાકી રહીએ. કારે નીંદી દઈએ કે આમાં 10 દી થાય, 10 દિવસ કા 15 દિવસ થાય આ પરથી એકલા નીંદે તો. નીંદે તો એક સા નીંદાય, બાકી વધારે તો ન નીંદાય. અને આમાં પાણી ખૂટી રહ્યું છે હવે, એમાં પાણી ખૂટી ગયું, કેમ કે આખો દી ચાલ્યો ને આજે. એક ઓલા પણ હવે પીપળું ભરી લીધું હતું કે આજે દવા છાંટવાની થશે એમ કરીને, પણ આજ નથી છાંટવી, કાલ છાંટવાની છે દવા. અને જુઓ, આપણા સેલ્ફી સ્ટેન્ડ હારે જોઈએ આપણી. કેટલા મિત્રો, 200 રૂપિયાનું મંગાવ્યું હતું આજ સેલ્ફી સ્ટેન્ડ, ઓનલાઈન મંગાવ્યું હતું મીશોમાંથી. અમુક ટાઈમ મીશોવાળા મિત્રો છે ને ગદ્દારી કરી જાય છે. એમાં મેં ઓનલાઈન મંગાવ્યું હતું, એમાં બગડેલું આવ્યું હતું. ઓલું માઇક મંગાવ્યું હતું, વાયરલેસ માઇક, એ બગડેલું આવેલું. અને બાસાલીના ડબલા જુઓ, અહીંયા પડી રહ્યા કેટલા દિવસથી, એવા કેટલા ડબલા અહીંયા પડી રહ્યા સાટી એટલે. અને હમણાં પવન આવ્યો તો ઓલું ઉડીને નાખી ગયું ખોટલું સુધી. આપણા ડબલા ફબલા બધું પડ્યું છે અને નકરી દવા ઢોળા ઢોળા કરે છે. અને મિત્રો, બળવાવાળી દવાની એટલે સારું જરીક, તો બળતરા બહુ થાય. છેલ્લો પંપ બી સાટી દઈએ, નીકળ વાર લાગે. બીજું નાહી દાય ધોઈને બેસી રહું, પછી કાંઈ નહીં, ફરવા જઉં ગામમાં બીજું. તો મિત્રો, જુઓ કે આપણે હવે દવા પૂરી થઈ ગઈ છે આજની. જીરામાં કમ્પ્લીટ પૂરી થઈ ગઈ દવા. અને આ બધું જુઓ કે વસ્તુ પડ્યું છે જે તે, તો હવે એને વ્યવસ્થિત મૂકી દઈએ. જેમ કે જુઓ કે આ કોથળી, તો આ દવાનું ખોખું, તો એમાં સૌથી પહેલાં નાખી દો કે આપણે થેલીની અંદર બધું વસ્તુ ભરી લીધું છે, જેમ કે દવા ને બધું હતું, એ જે હોય તે વસ્તુ હતું આપણું દવાનું, દવા લોકો. અને હવે જઈએ મિત્રો, તો તમને મળું હું સીધો મિત્રો હવે નાહીને, કેમ કે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ પછી તમને મળીએ. ચાલો.